પોરબંદરના વિસાવાડા ગામે તારીખ નવ પાંચથી અગિયાર પાંચ દરમિયાન મેગા અશ્વ શો પ્રદર્શન અને રમતોત્સવનું આયોજન કરાયું છે, જેને લઈને બેઠક યોજાઈ હતી. પોરબંદરના વિસાવાડા ગામે વીર વિજરા વિજાત કેશવાલા અશ્વપ્રેમી હતા, તેની યાદમાં ચેતક અશ્વપાલક મિત્ર મંડળ એન્ડ ચેતક ગ્રાઉન્ડ તથા સમસ્ત વિસાવાડા ગામ દ્વારા તારીખ નવ પાંચથી અગિયાર પાંચ દરમિયાન મેગા અશ્વ શો પ્રદર્શન અને રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંગે બેઠક યોજાઈ હતી. તારીખ નવથી અગિયાર દરમિયાન સવારે સાત પિસ્તાલીસથી અગિયાર પિસ્તાલીસ સુધી અને સાંજે ચાર પિસ્તાલીસથી રાત્રિ પ્રકાશમાં રાત્રે અગિયાર વાગ્યા સુધી આ અશ્વ રમતોત્સવ યોજવામાં આવશે. પોરબંદર અને બરડા વિસ્તારના અને ઘેડ વિસ્તારના તેમજ સૌરાષ્ટ્રભરમાંથી માત્ર ને માત્ર ઉત્તમ કાઠિયાવાડી અને મારવાડી નસ્લના ઉત્તમ અશ્વો સાથે આ ભવ્ય અશ્વ રમતોત્સવમાં ભાગ લેવાનું નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે. આ રમતોત્સવ માટે ટેકનિકલ સહયોગ ગોંડલ ખાતે ચાલતી કાઠિયાવાડી અશ્વ ઉછેર એસોસિએશન ગુજરાત અને પશુપાલન ખાતા દ્વારા આપવામાં આવી રહ્યો છે. તારીખ નવના સવારે દસ વાગ્યે દીપ પ્રાગટ્ય અને સામૈયા દ્વારા ચેતક અશ્વ ગ્રાઉન્ડ ખાતે રમતોત્સવનો પ્રારંભ કરવામાં આવશે અને બપોરે બે વાગ્યાથી સાત વાગ્યા સુધી રજીસ્ટ્રેશન થશે. સ્પર્ધકોએ તારીખ નવ સુધીમાં ચેતક અશ્વ ગ્રાઉન્ડ ખાતે આવી જવાનું રહેશે. તારીખ નવના બપોરે ચાર ત્રીસથી છ સુધી ગરો ડબલ સવાર સ્પર્ધા યોજાશે. તારીખ દસના સવારે નવથી અગિયાર વાગ્યા સુધી કાઠિયાવાડી અને મારવાડી વછેરીની બેદાંત સ્પર્ધાઓ યોજાશે. ત્યારબાદ એ જ દિવસે અગિયાર ત્રીસથી બપોરે એક વાગ્યા સુધી કાઠિયાવાડી અને મારવાડી વછેરા બેદાંતની સ્પર્ધા યોજાશે. બપોરે ત્રણ ત્રીસથી રેવાલ ચાલની સ્પર્ધા યોજાશે. તારીખ અગિયારના સવારે આઠથી બપોરે અગિયાર સુધી ઉત્તમ કાઠિયાવાડી ઘોડી અને ઉત્તમ મારવાડી ઘોડીની સ્પર્ધા યોજાશે. ત્યારબાદ અગિયાર ત્રીસથી બાર ત્રીસ સુધી અશ્વ પ્રદર્શન ડિસ્પ્લેનું આયોજન કરવામાં આવ્યું છે. બપોરે બેથી ચાર દરમિયાન ઉત્તમ કાઠિયાવાડી ઘોડો અને ઉત્તમ મારવાડી ઘોડીની સ્પર્ધા યોજાશે. સાંજે ચારથી પાંચ દરમિયાન અશ્વદોડની સ્પર્ધા યોજવામાં આવશે. સાંજે સાડા પાંચથી ઇનામ વિતરણ સમારોહ યોજવામાં આવશે. આ અશ્વ શોમાં વિજેતાઓને શિલ્ડ અને પ્રમાણપત્રથી સન્માનિત કરવામાં આવશે. આ સ્પર્ધાની વધુ માહિતી માટે દિલીપભાઈ કેશવાલાના mobile number eight one four one eight zero one three one three અને જેઠાભાઈના mobile number nine seven three three nine zero four one four પર સંપર્ક કરવા જણાવાયું છે. નિપુલ પોપટ, Porbandar Times.